તુલસીદાસજી કહે છે, બિનુ સતસંગ વિવેક ન હોઈ, બિનો
વિવેક
રામ કૃપા બિનો સુલભ ન સો.
રામ કૃપા બિનુ સુલભ સોઈ.
ઓ બિનો સતસંગ વિવેક ન હોઈ,
બિનુ સતસંગ વિવેક ન હોઈ. રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. રામ કૃપા બિનુ સુલભ સોઈ.
બિનુ સતસંગ વિવેક ન અને રામ કૃપા બિનુ સુલભ ન સો. ભાગવત કહે કે જેના ઘરમાં સત્સંગ થતો હોય, જેના ઘરમાં ભજન થતું હોય અને જેના ઘરમાં આ કથાઓ થતી હોય, એનું ઘર ઘર નથી. ભાગવત કહે કે એનું ઘર એ ગોકુળિયું છે. અને ગોકુળમાં ભગવાન શ્રી કૃષ્ણને બોલાવા જવા પડતા નથી, પણ મા યશોદાનો ભાવ, મા યશોદાની ભક્તિ અને મા યશોદાની આત્મીયતાને જોઈ અને અડધી રાત્રે જે સમયે ભગવાન શ્રી કૃષ્ણનું મથુરાની કારાગૃહમાં પ્રાગટ્ય થયું, તો વસુદેવજીને ચિંતા થઈ કે મારા દીકરાને ક્યાં મૂકવા જાઉં. જેના દીકરાની ઉપર મોત ભમતું હોય એના મા બાપને ચિંતા હોય કે મારા દીકરાને જલ્દી જલ્દી એને ક્યાં મૂકી આવો કે જેનું રક્ષણ થાય. તો વિચાર કરો, વસુદેવજીને મથુરાના કારાગૃહમાં કોઈનું ઘર યાદ ન આવ્યું અને આહિર કુળનું આંગણું યાદ આવ્યું છે. અડધી રાત્રે એને વિશ્વાસ બેઠો કે મારા દીકરાને ગોકુળમાં નંદ બાબાને ત્યાં મૂકીને આવું તો મારા દીકરાને પૂરી રક્ષા નંદ બાબાના આંગણે મળશે. બાપ, આહિર કુળનું આંગણું હશે.
હવે અહીંયા કોઈ બોલાવા ગયું? પણ ટોપલામાં બેહી અને અડધી રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ મા યશોદાના ખોળામાં રમવા આવ્યા. એ રમવા આવ્યા એનું કારણ ભાગવતકાર બતાવે કે એની ભક્તિ પ્રાધાન્ય હતી, એનો સત્સંગ ઊંચું હતું, એનું ભજન ઊંચું હતું. ભજન અને ભોજન આ જેના ઊંચા હોય ને એના ઘરે ભગવાનને બોલાવા જવા પડતા નથી, એના ઘરે ભગવાન દોડીને આવે છે. જેનું ભજન ઊંચું હોય અને જેનું ભોજન ઊંચું હોય.